પર્વત પાટિયા ફર્નિચરના મેન્યુફેક્ચરિંગના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. આગને કારણે આજુબાજુના રહીશોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ભીષણ આગમાં અન્ય ગોડાઉન આવી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે ફાયરને જાણ કરતા લાશ્કરો દોડી આવ્યા હતા અને ત્યારબાદ ફાયરે આગ પર પાણીનો મારો ચલાવી પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. જોકે ભીષણ આગની ચપેટમાં અન્ય એક ગોડાઉન આવી જતા મોટું નુકસાન થવાની શક્યતા જણાઈ હતી.
આ ગોડાદરા કેપિટલ સ્ક્વેરની પાછળનો આ બનાવો છે અને એટ પ્રેઝન્ટ 15થી 20 ગાડીઓ ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટિંગ કરી રહી છે અને એવું જોવા મળ્યું છે કે આમાં મંડપનો ગોડાઉન ને થર્મોકોલની શીટ ને એનું ગોડાઉન છે અને હાઈલી ફ્લેમેબલ બધી વસ્તુઓ એનો સંગ્રહ કરવામાં આવેલો હતો. એટ પ્રેઝન્ટ ફાયર ફાઇટિંગ ચાલુ છે. એકાદ એક દોઢ કલાકની અંદર પરિસ્થિતિ કાબૂમાં આવી જશે.
જી સાહેબ, હું છે આ ગોડાઉનને પરમિશન આપી હતી ફાયર દ્વારા?
પરમિશન અમારે ટેમ્પરરી સ્ટ્રક્ચર પરમિશન અમારામાં આવતી નથી હોતી, પણ તેમ છતાં અમે તપાસ કરી લેશું.
કોઈ ઈજાગ્રસ્ત કોઈ થયું છે અને કેટલા વાગે આગ લાગી અને કઈ રીતે આગ લાગી છે?
આગ લાગવાનો સમય તો તકરીબન કંઈક 7 વાગ્યાની આસપાસ છે અને કોઈ ઈજા જાનહાનિનો કોઈ અમને રિપોર્ટ મળેલો નથી.
બંધ હાલતમાં હતું આ ગોડાઉન? બંધ હાલતમાં ગોડાઉન હતું.
એ અમને કંઈ જાણવા મળેલ નથી.
આજમાં બનાવ બન્યો છે અને કોઈ ગેરકાયદેસર પતરાના શેડ હોવાનું પણ સામે આવ્યું છે.
અત્યારે અમે અહીંયા આવ્યા છે. અત્યારે અહીંયા જે ફાયર કંટ્રોલ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવી છે. આમાં જે આ પતરા શેડની અંદર આપણા મંડપના સામાનો હતા, એ સામાન બળી ગયા છે બધા. અને ફાયર અધિકારી દ્વારા અહીં નોટિસ આપવામાં આવેલી હતી અને જે એની કાર્યવાહી ટૂંક સમયમાં થવાની જ હતી, પણ એના પહેલાં આગ લાગી ગઈ અને આ રીતના ઘટના બની છે.
આ કેટલા સમયથી આ શેડ બનાવવામાં આવ્યો હતો?
એ હવે ખબર નથી, તો ઝોનને પૂછવું પડે. મારો વિસ્તાર લાગતો નથી, હું બાજુના વોર્ડમાં રહું છું. આ વોર્ડ 18 નંબર વોર્ડ છે, તો મને આના વિશે જાણકારી નથી, પણ અધિકારીમાં વાત કરી અત્યારે તો ફાયર ચીફ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે નોટિસ એને આપેલી હતી.
નોટિસ ક્યારે આપવામાં?
ફાયર ચીફને મને અત્યારે વાત કરી કે નોટિસ આપી હતી, હવે ક્યારે આપી ફાયર ચીફને ખબર હશે.
આટલા મોટા મોટા ગોડાઉનો બનાવી દેવામાં આવે છે અને આગની ઘટના બને છે ત્યારે નોટિસો આપવામાં આવે છે.
પહેલાં જ નોટિસ આપવામાં આવેલી હતી અને એમાં બંધ કરવાની નોટિસ હતી. બાકીની તમે પૂરી જાણકારી ફાયર ચીફ આપશે અને લિંબાયત ઝોનના જે ઝોનલ છે ગણેશવાળા આપશે.
નોટિસ આપ્યા બાદ પણ અધિકારીઓ કામ નથી કરતા. આટલા મોટા મોટા ડોમ્સ વર્ષોથી ચાલી રહ્યા છે એવું પણ કહેવામાં આવે છે.
આના વિશે માહિતી નથી, મને તો ખબર પડે સમાચાર મળ્યું આગ લાગી છે, મારા વિસ્તારની બાજુમાં છે, એટલે મેં મારા વિસ્તારની બાજુમાં હોવાના કારણે અહીંયા આવીને ઘટના સ્થળની જાણકારી લીધી અને ફાયર ફાઇટરની ટીમે ખૂબ સારું કામ કર્યું છે, અભિનંદનના પાત્ર છે. આખી ગુજરાતમાં સૌથી સારી ટીમ સુરતની છે, એને આજે પાછું સાબિત કર્યું છે.
સાહેબ, હવે આગ લાગી છે તો તમે જાગૃત કોર્પોરેટર રીતે કઈ રીતે કામગીરી કરવા કહેશો?
100% આના પર જે કાર્યવાહી થશે, જે બી ગુનેગાર હશે અથવા તો જેને બેદરકારી બતાવી હશે, 100% પગલાં લેવામાં આવશે.
જી મેડમ.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ 8એક વાગ્યાની આસપાસ ગોડાદરા થાણા અધિકારી છે આચાર્યજી, એમને મેસેજ મળ્યો હતો કે જે કેપિટલ માર્કેટ છે એની પાછળના ભાગમાં જે નાના નાના ગોડાઉનો છે, જે પતરાના બનેલા છે, ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો છે. ઇમિડિયેટલી પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ચેક કરતાં કોઈ જાનહાનિ થયેલ નથી. ફાયર બ્રિગેડ પણ ઇમિડિયેટલી પહોંચી ગઈ છે અને તમામ ફાયર ઉપર કંટ્રોલ મેળવી લીધેલ છે. આગળ જાહેરાત આપી અને એફએસએલને બોલાવી અને આગળની અમે કાર્યવાહી કરીશું કે આગ કઈ રીતે લાગી છે એ બાબતે અમારી તપાસ ચાલુ છે.
શાના ગોડાઉન હતા મેડમ?
સૌથી પહેલાં જે ગોડાઉનમાં આગ લાગી છે એ ગોડાઉન જે મંડપનો સામાન ને ડેકોરેશનનો સામાન છે એ છે. બાકી આસપાસમાં જે કાપડનું જે માર્કેટમાં સામાન આવે છે, સાડીનું ને બધું, એમાં અલગ અલગ જે માલ સામાનના પતરાથી બનાવેલા નાના નાના ગોડાઉનો ત્યાં છે.
કેટલી ફાયર ગાડીઓ અહીંયા આવેલી હતી?
ઓલમોસ્ટ 10થી 12 ગાડીઓ ફાયર બ્રિગેડની આવી ગઈ હતી અને ક્વિક રિસ્પોન્સ પોલીસનો અને ફાયર બ્રિગેડનો હોવાના કારણે અને ટ્રાફિકનો હોવાના કારણે શાંતિપૂર્વક રીતે આખી આગ ઉપર કંટ્રોલ લીધેલો છે અને કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ પરિસ્થિતિ અત્યારે અંડર કંટ્રોલ છે.